બાળકના મૃતદેહ બાદ બાકી રકમ ન ભરતા હોસ્પિટલે બાળકનો મૃતદેહ ન આપ્યાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો આ અંગે તબીબે પોતાના પક્ષ રજૂ કર્યા હતા કથલના રહેવાસી અશોકભાઈ વંજારાની પત્નીએ ગોધરામાં છવ્વીસ અઠવાડિયે બાળકને જન્મ આપ્યો હતો પ્રિમેચ્યોર જન્મેલા બાળકની તબિયત બગડતા પરિવાર બાળકને વારસિયાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા બાળકની બે માસથી સારવાર ચાલી રહી હતી પરિવારજનોએ બાળકને બચાવવા હોસ્પિટલમાં રૂપિયા પાંચ લાખ જેટલી રકમ ભરી દીધી હતી પરંતુ મંગળવારે સાંજે પાંચ વાગે બાળકનું મૃત્યુ થયું હતું બાળકના મૃત્યુ બાદ પરિવારજનો મૃતદેહ લેવા માટે ગયા ત્યારે હોસ્પિટલ દ્વારા રૂપિયા અઠ્ઠાણું લાખનું બિલ ભરપાઈ કરી મૃતદેહ લઈ જવા માટે જણાવતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો સ્થાનિક સમાજના લોકો શહેર યુવક કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા સહિત લોકો હોસ્પિટલમાં દોડી આવ્યા હતા પોલીસ પણ આવી પહોંચી હતી અને મામલો ઠાળે પાડવાનો પ્રયત્ન કર્યો હતો મામલો ઉગ્ર બનતા હોસ્પિટલ દ્વારા રૂપિયા લીધા વગર બાળકનો મૃતદેહ તેના પિતા અશોકભાઈ વંજારાને સોંપ્યો હતો અશોકભાઈએ કહ્યું કે જો સ્થાનિક લોકો આવ્યા ન હોત તો હોસ્પિટલના સંચાલકો અમોને બિલના નાણાં ભર્યા વગર મારા સંતાનનો મૃતદેહ આપ્યો ન હોત હોસ્પિટલે 8.50 નું બિલ બનાવ્યું હતું જેમાં 5 લાખ અમે ભરી ચૂક્યા હતા બાળકના 1.98 લાખ માટે બાળકનો મૃતદેહ આપ્યા ન હતા આ અંગે લોટસ હોસ્પિટલના ડોક્ટર હિમાંગભાઈએ આક્ષેપો નકારી પોતાના પક્ષ રજૂ કર્યા હતા આ ગોધરા બાળક છે ને 26 અઠવાડિયા પેટમાં પૂરા કરી અને જન્મેલું હતું અને ત્યાંથી પછી આપણી એમ્બ્યુલન્સ દ્વારા આપણે ત્યાં આવેલું ફેફસા પાકેલા ના હોય છવ્વીસ અઠવાડિયા એટલે તરત જ વેન્ટિલેટર ઉપર આપણે મૂકવું પડ્યું હતું ફેફસા પકાવવાની દવા રાખી અને શરૂઆતમાં વેન્ટિલેટરમાંથી આપણે એને બહાર કાઢ્યું પણ છવ્વીસ અઠવાડિયાના બાળકના ફેફસા છે એ બહુ નાજુક હોય અને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રહે પોતાની ઇમ્યુનિટી ના હોય એટલે વચ્ચે એને ઇન્ફેક્શન થતું હતું જે ઇન્ફેક્શનમાંથી બાળક બહાર નીકળ્યું આંતરડા ભોજન પચાવી નહોતા શકતા દૂધ પચાવી નહોતા શકતા એમાંથી બાળક ધીરે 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 કરીને બહાર આવતું હતું અત્યારે બે મહિનાનો સમય એક્ઝેક્ટલી એક મહિનોના અઠ્યાવીસ દિવસનો સમય થયેલો અને હાલ બાળક ફરીથી વેન્ટિલેટર ઉપર ગયેલું અને ઇન્ફેક્શન લાગતા શરીરમાં લોહી જામવાના પણ ઓછા થઈ જતા બાળકને ગઈકાલ રાત્રે એકવાર હાર્ટ બંધ થઈ ગયું હતું જે પમ્પિંગ કર્યા પછી વાપસ આવી ગયું હતું પણ આ ઇવેન્ટ આજે સવારે બીજી વાર બની અને હૃદયને સપોર્ટ કરનારી દવાઓ ઉપર બાળક આજે સાંજ સુધી જીવી શક્યું અને સાંજે પાંચ વાગ્યાને અઠ્યાવીસ મિનિટે બાળકે અંતિમ શ્વાસ લીધા એટલે એ ડેડ બોડી છે એ અમે વેપ કરીને રાખી હતી પછી સગા એના બાળકના પપ્પા અને મામા બે જણા હતા એટલે એમણે કીધું કે અમારા બીજા રિલેટિવ છે ગામડેથી આવે છે તો ત્યાં સુધી તમે અહીંયા રાખો એટલે એ રાખ્યું અમે અને આવી અને પછી એ લોકોએ ધમાલ કરવાની ચાલુ કરી આપણી હોસ્પિટલ દ્વારા પૈસા ભરીશું તો જ અમે ડેડ બોડી આપશું એવી કોઈ વાત નથી થઈ ડેડ બોડીને અમે સમજીએ છીએ કે મેડિકલ પ્રમાણે પોલીસના રૂલ પ્રમાણે કોઈ ડેડ બોડીને પૈસા માટે રાખી ના શકાય એટલે પૈસાની માગણી નથી કરી પણ એ લોકોએ કીધું કે અમારું બિલ કેટલું બને છે એ અમને જણાવો તો બાળકને ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયાનું આઉટસ્ટેન્ડિંગ બિલ હતું જે અમે એમને જણાવ્યું અને પછી પાછું પૂછ્યું કે આમાંથી કંઈ થઈ શકતું હોય તો કરો અમે જોયું અને જેટલું થઈ શકતું હતું એ પ્રમાણે અઠ્ઠાણું હજાર રૂપિયા એટલે આમ કે એક લાખ રૂપિયા ઓછા કરી અને એમને કીધું ભાઈ આટલું બિલ છે એ આઉટસ્ટેન્ડિંગ થાય છે તો એમને એવું લાગ્યું કે આ ભરવાની માગણી થઈ રહી છે કુલ બિલ અંદાજે આઠ લાખ ને પચાસ હજાર રૂપિયા એ લોકો વચ્ચે વચ્ચે પે કરતા રહેતા હતા અને એમની બિલ જે છે એમને મળેલું છે એ જ ફરીથી હું કહેવા માંગુ છું કે એકચ્યુલી એ મેડિકલ કાયદાની અમને ખબર જ છે કે ડેડ બોડીને અમે રાખી ના શકીએ અમે એમને કીધેલું કે ભાઈ તમે જસ્ટ એક કાગળ ઉપર સ્ટેટમેન્ટ લખીને જાઓ કે ભાઈ અમારું આટલા સ્ટેન્ડિંગ બાબત બાકી છે અને અમે એક વર્ષમાં છ મહિનામાં ત્રણ મહિનામાં ચૂકવી દઈશું અને ડેડ બોડી લઈ જાઓ પેમેન્ટ હાલ નહીં મારે એક સ્ટેટમેન્ટ તો જોઈએ ને હોસ્પિટલ મારી પાસે પૂછે તો મારી પાસે કાગળ તો હોવો જોઈએ ને એટલા માટે મેં જસ્ટ એમને કીધું છે કે ભાઈ આ સ્ટેટમેન્ટ તમે જસ્ટ લખી આપો અને પછી તમે ડેડ બોડી લઈ જાઓ હાલ તમારે ચૂકવવાની જરૂર નથી સાડા આઠ વાગે એમના રિલેટિવ્સ બીજા આવ્યા ત્યાં સુધી તો કશું જ નથી થયું બાળક જે ડેથ થઈ સાડા પાંચ વાગ્યાની આસપાસ ત્યારથી લઈ અને અત્યાર સુધી જસ્ટ એ લોકો બેઠા હતા બીજા રિલેટિવ આવ્યા અને આ આઉટસ્ટેન્ડિંગ કેટલું છે એ પૂછ્યું તમે આમાંથી કેટલું બાદ કરી આપશો એ પૂછ્યું પછી એ આંકડો જોઈ અને પછી આઈ ડોંટ નો એ લોકોએ કદાચ ઇન્ટરનલી ડિસાઇડ કર્યું હોય કે આપણે હંગામો કરશું તો આવી off કરી દેશે પણ એ પહેલા તો મેં કહી દીધું હતું કે અમારે કંઈ ભરવાની જરૂર નથી ડેડ બોડી તો તમે એમ નેમ જ આપી શકીએ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર